જય માતાજી. આજે હું બનાવીશ મગસ, તો તેના માટેની રીત જોઈ લઈએ. તો એક કડાઈમાં મેં ઘી લીધું છે. આપણે ઘીને ગરમ કરી લઈશું. ઘી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે કરકરો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ આવો કરકરો છે તે ધીમા ગેસે આપણે સતત મિક્સ કરતા રહી અને શેકીશું. આવી રીતે ધીમા ગેસે આપણે શેકીશું. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી શેકવાનું. અને અત્યારે જે આ ગઠ્ઠા દેખાય છે તેની બદલે આપણો ચણાનો લોટ એકદમ શેકાઈ અને સોફ્ટ થઈ જશે. અને તેની ગેસની ફ્લેમ એકદમ આપણે સ્લો રાખવાની છે. ફૂલ હશે તો બળી જશે. આપણે પહેલાં જ્યારે શેકતા હતા ત્યારે એકદમ ગઠ્ઠા હતા, હવે થોડો થોડો છૂટો થાય છે, પણ હજી પણ શેકાયો નથી. આપણે ચણાનો લોટ શેકતા અડધી કલાક જેવું તો થાય જ, ત્રીસ મિનિટ થાય ત્યારે ચણાનો લોટ શેકાઈ રહે. આપણે પંદર મિનિટ જેટલો શેકીએ એટલે આવી રીતે બબલ્સ થશે અને થોડો થોડો ફરો ફરો થશે. એકદમ બ્રાઉન કલરનો ના થાય ત્યાં સુધી જ છતાંય આપણે શેકવાનો. આવી રીતે આપણે સતત હલાવતા રહી અને શેકી લઈશું. તો જુઓ, એકદમ સરસ ફરો ફરો થઈ ગયો છે ને ચણાનો લોટ. અને જો આપણે લાડુડી બનાવવી હોય તો ઘી થોડું ઓછું નાખવાનું. મારે મગસ ઠારવો છે એટલે ઘી થોડું વધારે છે, અને જો મગસની લાડુડી કરવી હોય તો ઘી થોડું ઓછું નાખવાનું. ઘી વધારે હશે તો લાડુડી નહીં બને. તો હવે આપણો મગજ સરસ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે અને સરસ શેકાઈ પણ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આવી રીતે સતત હલાવતા રહી અને મિક્સ કરી અને હસેકું ગરમ હોય ત્યાં સુધી આને ઠંડુ પાડીશું, પછી જ ખાંડ એડ કરાશે. એ પહેલાં જો ખાંડ એડ કરીશું તો તેમાંથી પાણી છૂટશે, એટલે તો હવે રીતે આપણે સરસ એને મિક્સ કરતા રહીએ અને હલાવી અને ઠંડુ પાડી લઈએ.
તો હવે સરસ ઠંડુ થઈ ગયું છે, સહેજ સહેજ જ ગરમ છે. આપણે આંગળી વડે આવી રીતે ચેક કરવાનું, તો સહેજ ગરમ હોય ત્યાં આપણે તેમાં ખાંડ એડ કરીશું. ખાંડ આપણે દળેલી ખાંડ એડ કરીશું. જો બુરું હોય તો તમે બુરું પણ લઈ શકો. જો દળેલી ખાંડ લેતા હોય તો એક વાટકો આપણે ચણાનો લોટ લીધો, વાટકો ખાંડ લેવાની, અને બુરું ખાંડ લેતા હોઈએ તો બરોબર લેવાની. બુરું ખાંડ થોડી મોડી આવે છે એટલે. હવે આપણે તેને મિક્સ કરી લઈએ. તો હવે આપણી ખાંડ પણ સરસ મિક્સ થઈ ગઈ છે. તો ચાસણી લેવાની ઝંઝટ વગર સરસ આપણો મગસ તૈયાર થઈ જાય આવી રીતે. તેને આપણે પાંચ મિનિટ માટે આવી રીતે મિક્સ કરીશું, આમ પ્રેશર કરી, એટલે કદાચ કોઈ ખાંડનો ગાંગડો રહી ગયો હોય તો પણ સરસ મિક્સ થઈ જાય. તો હવે આપણે ગ્રીસ કરેલી ચોકીમાં ઠારી લઈશું. તો આપણે મગસ થોડો બનાવવાના છે એટલે અડધી ચોકીમાં ઠાર્યો છે. હવે તેના ઉપર આપણે કાજુ બદામની કતરણ અને ચારોળી એડ કરીશું. તો તૈયાર છે આપણો મગસ. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. તો ચારથી પાંચ કલાક રાખ્યા પછી આપણો મગસ તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે આપણે બટકા પાડવાનું લીધું છે, એનાથી એક જ સાઇઝના સરસ બટકા પડશે.